સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 7 ગણિત વિષયમાં સ્વાધ્યાય 8.1માં પ્રશ્ન નંબર 8 વિશે અભ્યાસ કરવાના છે. તો પ્રશ્ન નંબર 8 જોતા પહેલાં આપણે સંખ્યા રેખા ઉપર જે સંખ્યા હોય તેમાં કઈ સંખ્યા મોટી અને કઈ સંખ્યા નાની એ આપણે થોડું જોઈ લઈએ, બરાબર? તો આપણે સિમ્પલ આપણે થોડી નાની સંખ્યા રેખા દોરી લઈએ, બરાબર? વચ્ચે શું હોય છે? શૂન્ય હોય છે. જમણી બાજુ શું હોય છે? આપણી જમણી બાજુ શું હોય છે? તો ધન સંખ્યા હોય છે. અને ડાબી બાજુ કેવી સંખ્યા હોય છે? તો ઋણ સંખ્યા હોય છે, બરાબર? તો આપણે લખી લઈએ 1, 2, 3, 4 અને આ સાઈડ આવશે -1, -2, એટલે કે ઋણ 1, ઋણ 2, ઋણ 3, ઋણ 4, બરાબર? હવે તમારે ઓળખવાની છે કે કઈ સંખ્યા મોટી છે. ધન સંખ્યા હોય તો આપણને ખબર પડી જાય છે કે કઈ મોટી હોય છે, બરાબર? તો 0 અને 1માં મોટા કોણ થાય? તો 1 મોટા થાય, બરાબર? 1 અને 2માં મોટા કોણ થાય? તો 2 થાય. પછી 2 અને 3માં મોટા કોણ છે? તો 3 છે. 3 અને 4માં મોટા કોણ છે? તો 4 છે, બરાબર? આ સમજવું ઇઝી છે. જ્યારે ઋણ સંખ્યાની વાત હોય તો -1 અને -2માં મોટી સંખ્યા પૂછેલી હોય, બરાબર? -2 અને -1માં જો મોટી સંખ્યા પૂછેલી હોય તો જવાબ શું આવશે? -1. પછી -4 અને -1માં મોટો કોણ? તો -1, બરાબર? એનો મતલબ શું થાય? જ્યારે આપણે ધન સંખ્યામાં જે મોટી સંખ્યા હોય એ મોટી સંખ્યા જ હોય, એટલે કે ધારો કે 1 અને 4માં મોટા કોણ? તો 4 મોટા. પરંતુ જ્યારે ઋણ સંખ્યાની વાત હોય ત્યારે -4 અને -1માં મોટો કોણ થાય? તો -1 જે છે એ મોટો થાય, બરાબર? એટલે કે આપણે આ સાઈડથી ડાબી બાજુથી જમણી બાજુ જઈએ છીએ, બરાબર? તેમ સંખ્યામાં શું થાય છે? વધારો થાય છે. સંખ્યામાં શું થાય? વધારો થાય છે. એટલે કે -4થી મોટો કોણ? -3. -3થી મોટો કોણ? -2. તેનાથી મોટો કોણ? તો -1. -1થી મોટો કોણ? 0. 0થી મોટો કોણ થાય? 1. 1થી મોટો કોણ થાય? 2, બરાબર? એટલે કે ડાબી બાજુથી જમણી બાજુ આપણે જઈએ છીએ તો સંખ્યામાં વધારો થાય છે, બરાબર? એટલે હંમેશા યાદ રાખવાનું કે ઋણ સંખ્યામાં -1 જે છે એ સૌથી મોટી સંખ્યા છે, બરાબર? અને ધન સંખ્યામાં નાનો હોય તો 1, બરાબર? આપણને ધન સંખ્યા તો ખબર પડી જાય છે, પરંતુ ઋણ સંખ્યામાં કન્ફ્યુઝ થાય છે, બરાબર? તો -1 જે છે એ સૌથી મોટામાં મોટી સંખ્યા છે. શેમાં? ઋણ સંખ્યામાં, બરાબર? હવે આપણો ફર્સ્ટ જુઓ. સૌથી પહેલાં આપણે રકમ જોઈ લઈએ કે ગ્રેટર ધેન, આને શું વંચાય? ગ્રેટર ધેન, આ લેસ ધેન અને બરાબરમાંથી યોગ્ય સંકેત પસંદ કરી ખાલી જગ્યામાં ભરો, બરાબર? ખાલી જગ્યાઓ ભરો. તો આપણને ફર્સ્ટ રકમ આપેલી છે -5ના છેદમાં 7, પછી અહીં ખાનું આપેલું છે અને 2ના છેદમાં 3 આપેલું છે, બરાબર? હવે જુઓ, એક સંખ્યા ઋણ છે અને એક સંખ્યા ધન છે. તો આપણે જાણીએ છીએ કે એક સંખ્યા ઋણ હોય અને એક સંખ્યા ધન હોય તો હંમેશા મોટી સંખ્યા ધન જ થાય, બરાબર? ધારો કે તમને આપેલું હોય કે -5 અને 5, તો -5 અને 5માં મોટા કોણ થાય? તો 5. કેમ 5? કારણ કે 5 કેવા છે? ધન છે, પ્લસ છે, બરાબર? તો ઋણ સંખ્યા કરતાં ધન સંખ્યા હંમેશા કેવી થાય? મોટી થાય, બરાબર? એટલે કે આ સાઈડ મોઢું ખુલ્લાવશે. આને સમજવું હોય તો કેવી રીતે સમજવાનું કે જે સંખ્યા મોટી હોય, જેમ કે ધારો કે લઈએ આપણે 6 અને 9, તો 6 અને 9માં મોટા કોણ થાય? તો 9 મોટા થાય, બરાબર? એટલે કે જે સંખ્યા મોટી તે સાઈડ મોઢું ખુલ્લું, આવી રીતના તમારે યાદ રાખવાનું. આ જે મોઢું છે તે ખુલ્લું, આ સાઈડ મોઢું ખુલ્લું, આ પ્રમાણે યાદ રાખવાનું. ધારો કે આપણે એને સ્થાનની અદલા બદલી કરી લઈએ કે 9 ડાબી સાઈડ હોય અને 6 જમણી સાઈડ હોય, તો મોટા તો 9 જ થવાના, બરાબર? 6 અને 9માં મોટી સંખ્યા તો 9 જ છે, આપણે જાણીએ છીએ. તો જે સંખ્યા મોટી તેની સાઈડ મોઢું ખુલ્લું, આ રીતના તમારે યાદ રાખવાનું. એટલે કે તમે લેસ ધેન અને ગ્રેટર ધેનમાં તમે કન્ફ્યુઝ થશો નહીં, બરાબર? જે સંખ્યા મોટી તે સાઈડ મોઢું ખુલ્લું, આ રીતના તમારે યાદ રાખવાનું, બરાબર? હવે ધારો કે 11 અને 18 હોય, તો 11 અને 18માં મોટી સંખ્યા કોણ છે? 18 મોટા છે. 18 મોટા હોવાથી 18ના સાઈડ મોઢું ખુલ્લું, એટલે જવાબ શું આવશે? અહીં લેસ ધેન આવશે, બરાબર? આને શું વંચાય? લેસ ધેન, બરાબર? લેસ ધેન આવશે. તો હવે આપણે જાણીએ છીએ કે ઋણ સંખ્યા અને આ ધન સંખ્યા છે, તો હંમેશા ધન સંખ્યા મોટી થાય, એટલે જવાબ કયો આવશે? આ સાઈડ આવશે. એટલે આને કયું ચિહ્ન કહેવાય? લેસ ધેન, બરાબર? લેસ ધેન કેવી રીતના એ પણ આપણે લાસ્ટમાં સમજીએ, બરાબર? અથવા તો સમજી લઈએ, બરાબર? આ પ્રમાણેનું છે, એટલે આ લખોટના લ જેવું આવું યાદ રાખવાનું. લખોટના લ જેવું છે આ જે છે આ, બરાબર? એટલે કે લેસ ધેન. પછી આ ચિહ્ન છે એટલે ગ ગણપતિનો ગ જેવું, બરાબર? આ જે છે આ છે, બરાબર? એટલે ગ્રેટર ધેન, બરાબર? આ પ્રમાણે તમારે યાદ રાખવાનો. હવે જુઓ, અહીં પણ ઋણ સંખ્યા છે અને અહીં પણ ઋણ સંખ્યા છે. બંને ઋણ સંખ્યા હોય તો તમારે શું કરવાનું? કાં તો અંશ સરખો કરવાનો, બરાબર? ઉપરની સંખ્યા તેને શું કહેવામાં આવે છે? અંશ કહેવામાં આવે છે. અને નીચેની સંખ્યા તેને શું કહેવામાં આવે છે? છેદ. કાં તો તમારે અંશ સરખો કરવાનો, કાં તો છેદ સરખો કરવાનો, બરાબર? તો આપણે બંનેને સમજીએ. તો તમારે સૌથી પહેલાં ધારો કે તમારે છેદ સરખો કરવો છે, તો છેદ સરખો કરવા માટે અહીં 5 છે, બરાબર? અને અહીં 7 છે, તો તમારે અહીં કેટલા વડે ગુણવું પડશે? 7 વડે. અને અહીં કેટલા વડે ગુણવું પડશે? તો 5 વડે. તો 7 પચામ 35 આપણો જવાબ આવશે, બરાબર? તો આપણે સોલ્યુશન કરી લઈએ નીચે. તો -4ના છેદમાં 5ને આપણે ઉપર નીચે 7 વડે ગુણીએ, બરાબર? તો જવાબ શું આવશે? 28ના છેદમાં 7 પચામ 35. અને આ જે સંખ્યા છે -5ના છેદમાં 7, તેને આપણે 5 વડે ગુણવું પડશે ઉપર નીચે, બરાબર? એટલે કે 5 પચામ 25, ઋણનો ઋણ, અને નીચે 7 પચામ 35. હવે જુઓ, બંનેનો છેદ સરખો થઈ ગયો છે, બરાબર? તો જ્યારે છેદ સરખો હોય, આ વસ્તુ તમારે યાદ રાખવાની કે જ્યારે છેદ સરખો હોય ત્યારે અંશ જોવાના, બરાબર? છેદ સરખો છે તો પછી અંશ જોવાના. તો જેનો અંશ મોટો તે કિંમત મોટી, બરાબર?
જેનો અંશ મોટો તે કિંમત મોટી. હવે તમારે યાદ રાખવાનું કે -25 અને -28માં મોટો કોણ થાય? તમે કહેશો કે 28. ના, જ્યારે ઋણ સંખ્યા હોય તો જે કિંમત નાની હોય ને, 25 નાનો, આપણે એમ ધન સંખ્યામાં જોવા જઈએ તો 25 અને 28માં 28 મોટો કહેવાય જો ધન હોય તો, પરંતુ ઋણમાં શું થશે? જે સંખ્યા નાની હોય એ મોટી થઈ જાય. આપણે અહીંયા સમજ્યા છે કે -1 અને -4 લેવો હોય તો કયો મોટો થાય? -1, બરાબર? -1 મોટો થાય, એ ઋણ સંખ્યા કહેવાય એટલા માટે. તો -25 અને -28માં મોટો કોણ થાય? -25, બરાબર? -25 મોટો થશે. એમ જોવા જઈએ તો જે સંખ્યા નાની હોય તે ઋણમાં મોટી થઈ જાય, બરાબર? એટલે કે 25 કેવો છે? મોટો છે ઋણ સંખ્યામાં, એટલે આ સંખ્યા મોટી આવી, એટલે આ સંખ્યા બાજુ લેસ ધેન આવશે, બરાબર? આ સાઈડ મોઢું ખુલ્લું, જે સંખ્યા મોટી તે સાઈડ મોઢું ખુલ્લું, બરાબર? તમારે શું યાદ રાખવાનું? આપણે લખી લઈએ થોડું કે જ્યારે છેદ સરખો હોય, છેદ સરખો હોય, બરાબર, તો જેનો અંશ મોટો, જેનો અંશ મોટો હોય તે જ સંખ્યા કેવી થાય? તે જ સંખ્યા મોટી થાય, બરાબર? જ્યારે છેદ સરખો હોય તો જેનો અંશ મોટો તે જ સંખ્યા કેવી થાય? મોટી થાય, બરાબર? અને સેમ અંશમાં પણ આવે, પરંતુ આપણે આ એક જ વસ્તુને યાદ રાખીએ, બરાબર? આ 5 નંબરનો દાખલો છે ત્યારે આપણે સમજી લઈએ કે જ્યારે અંશ સરખો હોય, આ બંનેમાં અંશ સરખો છે ત્યારે આપણે ફરીથી સમજી લઈએ, બરાબર? હવે જુઓ તો -7ના છેદમાં 8 અને 14ના છેદમાં -16, એટલે કે આ જે સંખ્યા છે એનો અવયવ પડશે નહીં, પરંતુ આનો અવયવ આપણે પાડીશું, બરાબર? તો 14ના છેદમાં -16, તો 14 અને 16 જે છે એ બેના ઘડિયામાં આવે છે, 2 સટ્ટામ 14 અને 2 અઠ્ઠામ 16. હવે અહીં ઋણ નિશાની છે તો આપણે 2 અથવા 8ને ઋણ નિશાની આપી લઈએ, તો આપણે 8ને આપી લઈએ તો 2 2 કેન્સલ થશે, તો 7ના છેદમાં -8. હવે જુઓ ફર્સ્ટમાં શું છે? 7ના છેદમાં 8 અને અહીં પણ 7ના છેદમાં 8 છે, અને ઋણ સંખ્યા અહીં 7ને છે અને ઋણ સંખ્યા અહીં 8ને છે. તો ઋણ સંખ્યા ઉપર હોય કે ઋણ સંખ્યા નીચે હોય એનાથી કંઈ જ ફરક પડતો નથી, બરાબર? કંઈ જ ફરક પડતો નથી. બંને સંખ્યા કેવી કહેવાશે? સરખી કહેવાશે, બરાબર? આપણે તો અંશને સરખાવવાના છે અને છેદને સરખાવવાના છે, અને આપણા પાસે અહીં પણ ઋણ નિશાની છે અને અહીં પણ ઋણ નિશાની છે, એટલે જવાબ કેવો થશે? સરખો થશે, બરાબર? ત્યાર પછી આ 4 નંબરનો દાખલો છે, એમાં જુઓ અંશ બંનેમાં અલગ છે અને છેદ પણ બંનેમાં અલગ છે, બરાબર? તો આપણે એમાં છેદને સરખો કરીએ તો અહીં 4 છે તો અહીં 4 વડે ગુણવું પડશે અને આ 5 છે એટલે એને 5 વડે ગુણવું પડશે, તો આપણો 5 ચોક 20 લસા થશે બંનેમાં. તો 8ના છેદમાં 5ને આપણે ઉપર નીચે 4 4 વડે ગુણી લઈએ અને 7ના છેદમાં 4ને આપણે 5 5 વડે ગુણી લઈએ, બરાબર? 8 ચોક 32, ઋણ સંખ્યા છે, અને 5 ચોક 20, 7 પચામ 35 અને 4 પચામ 20. જુઓ, છેદ સરખો થયો છે. તો જુઓ, હવે જુઓ કે છેદ સરખો હોય, જેનો અંશ મોટો તે સંખ્યા કેવી થાય? મોટી થાય. હવે જુઓ, -32 અને -35માં કોણ મોટો છે? -32, બરાબર? -32 મોટો હોવાથી તે સંખ્યા કેવી થશે? મોટી થશે, બરાબર? મોટી થશે. એટલે કઈ સાઈડ આવશે? 8ના છેદમાં 5 સાઈડ આપણે મોઢું ખુલ્લું આવશે, બરાબર? આ ટાઈપ. એટલે આને શું કહેવાય? ગ્રેટર ધેન, બરાબર? ગ્રેટર ધેન આપણો જવાબ આવશે. ત્યાર પછી 1ના છેદમાં -3 અને -1ના છેદમાં 4. જુઓ, અંશમાં 1 છે તો અહીં પણ 1 છે, બરાબર? નિશાની જોવાની નથી હમણાં. 1 છે તો 1 છે, 3 છે તો 4 છે. હવે આને પણ ઋણ નિશાની છે અને આને પણ ઋણની નિશાની છે, એટલે કે બંનેમાં ઋણ નિશાની છે, બરાબર? હવે તમારે જોવાનો કે અંશમાં તો એક જ છે, બરાબર? ઋણ છે એવું નથી સમજતા, એક જ છે, બરાબર? તો જ્યારે અંશ સરખો હોય, બરાબર? આ વસ્તુ યાદ રાખવાની અંશમાં કે જ્યારે અંશ સરખો હોય ત્યારે છેદ જોવાનો, બરાબર? તો જેનો છેદ નાનો, જેનો છેદ નાનો તે સંખ્યા કેવી થાય? તે સંખ્યા મોટી થાય. જેનો છેદ નાનો તે સંખ્યા મોટી થાય. હવે 3 અને 4માં નાનો કોણ છે? નાનો કોણ છે? 3 નાનો છે. તો 3 નાનો હોવાથી આ સંખ્યા કેવી થશે? મોટી થશે, બરાબર? આ સાઈડ મોઢું ખુલ્લું આવ્યું. જ્યારે અંશ સરખો હોય તો છેદ જોવાના. છેદ જોઈએ તો છેદ નાના, 3 અને 4માં નાના કોણ? 3. નિશાની તો સરખી જ છે, બરાબર? -3 છે એવું નહીં સમજતા, નિશાની તો બંનેમાં ઋણ છે, એટલે તમારે ફક્ત આ 3 અને 4 જોવાના, બરાબર? તો 3 નાના, બરાબર? જે સંખ્યા નાની તે કિંમત કેવી થાય? મોટી થાય. એટલે જવાબ કેટલા આવશે? ગ્રેટર ધેન, બરાબર? હવે એમાં જુઓ, અહીં 5 છે, અહીં 5 છે, અહીં 11 છે, અહીં 11 છે, બરાબર? અહીં પણ ઋણ નિશાની છે અને અહીં પણ ઋણ નિશાની છે, એટલે બંને સંખ્યા કેવી થશે? સમાન થશે, બરાબર? ઇક્વલ ટુ એટલે કે બરાબરની નિશાની આવશે. અને લાસ્ટ ઓપ્શનમાં છે 0 અને -7ના છેદમાં 6. તો આપણે સંખ્યા રેખા ઉપર શીખી ગયા છે કે 0 એ ઋણ સંખ્યા કરતાં કેવો છે? મોટો થાય. 0 એ ઋણ સંખ્યા કરતાં કેવો થાય? મોટો થાય, બરાબર? ઋણ સંખ્યા એ બધાથી નાની સંખ્યા છે, બરાબર? એટલે 0 સાઈડ આપણું મોઢું ખુલ્લું આવશે, એને કહેવાય ગ્રેટર ધેન, બરાબર? સમજવું સરળ છે, પ્રેક્ટિસ કરશો તો આવડી જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? તો આ પ્રમાણે આપણો પ્રશ્ન નંબર 8 જે છે એ પૂર્ણ થાય છે. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.